એને ભાઈ મંજીરા વગાડવાનો શું કે કોન્ટેક આપેલો છે.
એ તો ઊંચી તમને ઝૂમ કરીને બતાવું, બહુ ઊંચી છે.
માનું આવ્યા.
કેમ છે બિપિન?
હે ભાઈ, હારું ભાઈ.
હારું.
હારું હારું ભાઈ.
હારું ને?
તમે કેમ? હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં મજામાં જ છો? તો ફેમિલી, નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. આજે તો હું કહેવાય, હું વાડીએ નથી, ગામમાં છું. ફેમિલી, હજી કપડાં બદલાવાના બાકી છે. કપડાં બપડા બદલાવી 4 થઈને પછી જવાનું છે. ચાલો, ગામમાં શું આ સ્લેપવાળું ઘર છે અમારે અહીંયા, તો અમે અહીં રહેતા નથી. જોઈ લો અમારા ગામનું વ્યૂ કેવું મસ્ત જોરદાર છે, કાંઈ ઘટે નહીં. જોઈ લો તમે. અને જો આપણે આ પવન ચક્કી છે ને, ત્યાં આપણી વાડી છે. મતલબ કે ગામથી એટલી દૂર થાય, આમ તમને દેખાય ઓછી પણ બહુ આઘી છે. અને એની બાજુમાં દરિયો છે. કાંઈ વાંધો નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં બનાવજો. વિડીયોમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા કે આવા અવાનવા વિડીયો તમારા સુધી હું પુગાડતો રહી. બી કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. આ બધો આમ રસ્તો બતાવે આપણે ત્રણેયનો દાદા. ફોન ઊંચો પડ્યો, તમે હું આવશો તો તમે. તો હવે અમારા ઘરે કે મુખ્ય અતિથિ મહેમાનો આવ્યા.
કેમ છે બિપિન?
હે ભાઈ, હારું ભાઈ.
હારું.
હારું હારું ભાઈ.
હારું ને?
તમે કેમ આવ્યા ભાઈ?
કેમ છે ભાઈ કાંતિભાઈ? કેમ છે ભાઈ કાંતિભાઈ?
ઠીક. આ ભાઈ આનો ભાઈબંધ છે. મોજમાં ભાઈ? તમે શું લેવા આવ્યા ભાઈ?
તમને ખબર?
ઈ હા હા હા, દારૂ આપી દે.
અરે દારૂ ના પીતો યાર, કાલ પીને આવ્યો છે.
ગરમ ગરમ છે, તમે ખાઈ લો, અમે વાટે હો વરસાદ
ઓકે ઓકે,
હવે તારે ખાવાનું બાકી છે.
આવે નકર છાંટા આવી જાય.
તો હજી ખાવાનું બાકી જ હોય ને.
ભાઈ, બિપિનની વાડી અમે આવી ગયા છીએ, તો તમને બતાવું.
ઓલી જંજીરા છે ને, જો એમાં હોય તો લેતા
અલે બિપિન,
ઓકે.
આવજો, બે પડી.
પકોડા, બટેટા ભૂંગળા લઈને આવી ગયા છીએ. નેચરલ, એકદમ નેચરલ, શું કહેવાય કે લોકેશનમાં આવી ગયા છે. જો તમને બતાવું, જ્યાં સુધી બતાય ના લીલું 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 છે. અહીંયા પવન ચકી છે, આ પવન આવે, પણ આમ મોટું ફેરવેલ છે. ત્યારે ઘણો બધો સેલ્ફી પડે ને આઈફોન 15માં.
કે
તો ભાઈ વાડી આવ્યા હોય ને ખાવાનું કાંઈ હોય નહીં, એવું તો કાંઈ બને જ નહીં. એટલે આપણે તો સ્પેશિયલ આપણે સોયાબીનની બિરયાની છે, બટેટા પકોડા, ભૂંગળા ને ટમેટા ને ઓલા ભાઈ તો
સોયાબીનની બિરયાની, આમાં છે ભાગ બગુડા, અને આપણા મુખ્ય અતિથિ મુખ્ય
એ તો ઠામડા ફેરવે છે હાથમાં. હાલો આપણે દરિયામાં જ આવી હવે. દરિયામાં નહીં પણ આમ શું કહેવાય કે સારું લોકેશન છે મસ્તનું.
એને ભાઈ મંજીરા વગાડવાનો શું કે કોન્ટેક આપેલો છે.
એ તો હજી ઠામડા હાથમાં ફેરવે છે. બહુ એટલે બહુ મસ્ત છે દરિયાનું લોકેશન. બિપિન નો અહીંયા ગલુડિયું હતી આવેલું છે અરે. અને ઘનશ્યામભાઈ અમારે તો પછી અત્યારે શૂટ કરવા લાગ્યા છે. એ ભવિષ્યનો બ્લોગર છે. ખાલી આ કપલ મળી જાય ને.
એ ઘન્યા નકતા અમે. હા જય ભારતી.
હાલો અખંડ વાડીની મોજ, હાલો અખંડ વાડીની મોજ. મસ્ત એવા લોકેશનમાં આવી ગયા છીએ આપણે ખાવા પૂરતી. અહીંયા જો દરિયો જોવો પેલા તમે, કેવો દરિયો છે જો, એક નંબર લોકેશન બહુ જોરદાર છે, મસ્તનું. પવન ચક્કી તમે જો.
તો ફેમિલી કેમ છો ભાઈ? ફેમિલી હું કે પિંગળેશ્વર જવાનો મેળ ન આવ્યો. હું કે મારા ખાસ કલેજા, મારા જીગરજાનનો ટુકડો. તો હવે ઘનશ્યામભાઈ આ બધું શું કહેવાય, ઘરે બિરયાની બિરયાની શું કે પકોડા ને અને શું કહેવાય ચટાકા પટાકા ભૂંગળા બટેટા ને હું ભાઈ લઈને આવે છે ને. આ ભાઈ જો શું કહેવાય હજુભાઈ શૂટિંગ ચાલુ છે ને અત્યારે. ફેમિલી કામ વીડિયો બનાવવા મજા આવશે તમને. જોજો ભાઈ વાડીની એક અલગ જ મોજ હોય છે. જોજો તમે વ્યૂ કેમ છે, એક નંબર જોરદાર. આ મારી વાડી છે હો.
તો ભાઈ વાડીની મોજ લેવા ભાઈ આપણે. અને હવે આવા લોકેશનમાં તમે જોવો એક ફેર આ લોકેશન જોવો તમે, આમ એમાં ધીમે ધીમે સાંટા ચાલુ હોય ને ભાઈબંધની મોજ ને આ હા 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 અખંડ મોજ કહેવાય ને ભાઈ. અમે નાસ્તો તો આમ ખૂટે નહીં એવો નાસ્તો, મોજ આવી જાય ભાઈ, મોજ આવી જાય. વિડીયો સારો લાગે ને ભાઈ તો લાઈક કરી નાખજો. ખૂટતું નથી ખાવાનું એટલે આમ ગંજાભાઈ સોસમાં શું કહેવાય કે હા
<laughs>
કુરકુરિયા નાખ્યા બટાટાના ઓલા શું કે પકોડાના પકોડાની ચટણીમાં કુરકુરિયા નાખીને ભાઈ સોડા, કારણ કે શું કહેવાય, કારણ કે હવે ખવાતું નથી.
ચટણીમાં
હજી તો એ ડોડા બાફા મેકેલે છે ઘરે, માંડવી બાફા મેકેલ છે, એ ખાવાની છે. હજી તો આ વસ્તુ તો બટાટા અહીંયા છે. આ ભાઈ ઘણા નવું કાંઈક ડીશ બનાવેલી છે.
આ નહીં હાલવા દે મારું.
અહીંયા વેજ બિરયાની છે. ખાટલામાં હામતા નથી હાર્દિકભાઈ, બિપિનભાઈ એડજસ્ટ થઈ ગયા છે અને હું એડજસ્ટ થઈ ગયેલો છું.
તું કુટી આમ લે આવી એડજસ્ટ થઈ ગયો.
જો આમ જો હજી વરસાદ છાંટો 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 ચાલુ છે, દરિયા કાંઠે આવો, ઓહો વાડીની મોજ હો ભાઈ. કાંઈ નહીં, વિડીયોમાં તો ગમતું હોય ને તમને બિરયાની ખવડાવી દઉં, એકવાર સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલ.
તો ફેમિલી આપણા ઘરે હવે શું કહેવાય ગામમાંથી એક ક્રિએટર આવ્યા છે અમારા ગામના, સોશિયલ મીડિયા વર્ક કરતા હોય એવા ભાઈ. તો જો ભાઈ જયસુખભાઈ ની આજ આવ્યા છે આપણા ઘરે. હલે નહીં ખબર છે નહીં. આવો ભાઈ, કેમ છે?
ભાઈ અરે એકદમ શાંતિ.
સારું? કેમ છે ભાઈ?
ભાઈ રહેવા દે.
ઘરના માણસો છે, હવે કઈ ન કરે. ભાઈ જયસુખભાઈ આજ આવ્યા છે અમારા ઘરે ભાઈ, કેમ કે આમ આગળ અજુભાઈ ને આવેલા છે એટલે ભાઈ આવ્યા છે મળવા.
આજ ભાઈ નો ફોન આવ્યો કે ભાઈ આવો વાડિયા આવ્યા ને આજ ખાસ તો ભાઈ ને રજા રહી છે આજ.
મેન વાત એ સાચી છે ભાઈ.
આજ તો ભાઈ ને રજા રહી, પાછા હજુ ભાઈ ને બે ને કરે રજા રહી ને રજા રાખેલી છે હવે આજ સારું કહેવાય એમ.
હા એમ એ કરે નકર ભાઈ ક્યારે રજા હોય નહીં. ના અમારા માટે તો આમ એટલી ખુશીની વાત હોય ને કે કેમ વરસદી ભાઈ ઘેર આવ્યા એવું ફિલિંગ આવે. તો જો ભાઈ અજુભાઈ ને ઘનશ્યામ ને હાર્દિક ને જો ભાઈ બધા આમ કેમ ફૂલ મોજ હોય, વાડી આવી એટલે ફૂલ મોજ જ આવી જાય, કાંઈ ઘટે નહીં.
એટલે હવે અમે એમ નવા જાટા મારી હવારના તો જવાનું હતું, પણ હવે પછી કાલે બધું કેન્સલ રાખ્યું. હવે કે આજ ન જવું તો કે પછી કાલ.
ભાઈ
હસ્તી હસ્તી આપણે મહુવાની.
ક્યાં મોટા ભાઈ, મહાદેવ મહાદેવ, કેમ
તો હવે શું કહેવાય, ક્રિએટરો ભેગા થશે, નાના નાના, મોટા મોટા નહીં. અમે ભાઈ બહુ મોટા ક્રિએટર નથી, નાના નાના.
ના ના ના,
હું કેવો જોઈ શકું ભાઈ તમારું
આ ઠામડા જો એલા ઠામડા.
આપણે
કે મહેમાન આવે એટલે ચા પાણી તો ભાવા પડે. લો ભાઈ,
ભાઈ
અરે
નથી પીતો લઈ ચા.
નો હોય એટલે કે ના આપણે
આ તો ઘરે નથી પીતો ઘરે.
કોફો કોફો પીવ કોફો.
ચા કરી નાખ મારા ભાઈ, લે.
કફો એ ઘના લેની ભાઈ,
કિલ સાફ નાખે મારે.
લે હાર્દિક સાખું આપણે બધાને હેરે. અરે તારી આઈને હમ છે, હાલે લે લા,
લો ભાઈ અજુભાઈ, રમે કિલો યાર.
એટલે આ લેની તું નકટા લે ભાઈ.
બિપિન ધોઈને દેતો જરા કે ભાઈ, ધોઈને ધોઈને દેવાય યાર.
રકાબી તો યાર લે.
આ ધોયા વગર ધોઈડું એ.
બસ લ્યો, બસ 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 ભાઈ, બસ લ્યો ભાઈ.
આપણે ભાઈ ક્યાંક જયસુખભાઈના ઘરે પણ જાવ.
હા ભાઈ, કેદી આવશો પણ યાર, તમે આવતા નથી ક્યારે.
હવે હું મારા ઘરે ક્યારેક ક્યારેક આવું. લે બસ લુઈસ, પેલા લુઈસ.
હાલો.
આ કટકો લીધો છે, આ નાખી દો યાર.
હે
એટલે ભાઈ સા તો હમણાં તો પીતો યાર.
હવે તું વ્લોગમાં આવે તું વાયરલ થઈ જાય.
બસ લે બકા.
અરે આ સા ને પીતો લ્યા.
ચા નતો પીતો ને તું?
આ તમે ખાલી ફોટો પાડવા માટે લીધો.
હે તો મહેમાનને ચા પાણી પીલે છે ને, હું કે ભાઈ જવાની તૈયારી કરે છે. આ ભાઈને મોડું થાય છે, કાંઈ વાંધો નહીં ભાઈ, મેળા પાછા.
હાલો ભાઈ, હવે નીકળવી બિપિનભાઈ, મેળા પાછા ધોયા વગર આવ્યા હતા પાછા. હવે અમે
હા તે જાઓ ઘેર જઈને. હાલો હાલો જયસુખભાઈ, હાલો ગૌતમભાઈ.
હાલો ભાઈ, મળીએ પછી. આપણે તો મળતા રહીએ યાર, ગામ છે થોડું.
ઘનશ્યામભાઈને હવે
હા ભાઈ,
સેવ રોજ મળશું કાલે.
અમારા ભાઈ અલગ જ અલગ નહીં. હાલો હાલો ભાઈ, આવજો ભાઈ પાછા ક્યાંક અમારે વાડીએ, ગામમાં જ નહીં ભાઈ.
હાલો, ગામમાં ના થવું જરૂર.
હા અમારે થોડુંક કામ છે.
પાડો લેવા આવીશું, પાડો લેવા.
પાડો લેવા ને ભાઈ ગમે ત્યારે લઈ જાય હો, પાડો તો ગમે ત્યારે લઈ જાય ભાઈ. તો ફેમિલી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આ વિડીયોને પૂરો કરી દઈએ. Bye bye.